તો વડોદરાની એસએસજી હોસ્પિટલના વર્ગ ચારના કર્મચારીઓની હડતાળ. એસએસજી હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસ બહાર ધરણા પર બેઠા. બે મહિનાથી પગાર નહીં મળતા કર્મચારીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. કોન્ટ્રાક્ટ પરના પાંચસોથી વધુ કર્મચારીઓની પગાર માટે હડતાળ. વધુ એક વખત વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલમાં કર્મચારીઓ દ્વારા ધરણા યોજવામાં આવ્યા છે. છેલ્લા બે મહિનાથી પગાર નહીં મળતા કર્મચારીઓ ધરણા પર બેઠા. કોન્ટ્રાક્ટ પરના પાંચસોથી વધુ કર્મચારીઓ દ્વારા હડતાળનું શસ્ત્ર ઉગમવામાં આવ્યું. એસએસજી હોસ્પિટલના વર્ગ ચારના કર્મચારીઓ દ્વારા હડતાળ કરવામાં આવી.
એસએસજીમાં કેમ્પસ બહાર જોબ કરું છું, બહાર ઝાડુ સફાઈમાં. અમારી બસ એટલી માંગણી છે કે અમારો પગાર વહેલી તકે થઈ જવો જોઈએ. ગયા મહિનાની બાવીસ તારીખે પગાર થયો હતો, આ મહિનાની પંદર તારીખ થઈ છે, પણ હજુ કોઈ પગારના ઠેકાણા નથી. હું અમારા કોન્ટ્રાક્ટરને બસ એટલી જ અરજ કરવા માંગુ છું કે અમે જે તમે અમને તારીખ આપેલી એકથી દસમાં, બસ એકથી દસમાં તારીખ અમારો પગાર થવો જોઈએ, બસ. બીજું કશું અમે માંગતા છે નથી. કેમ કે તમે લોકો અમને કામમાં શરમ રાખતા છે નથી, તો અમે લોકો સેલેરીમાં કેમની શરમ રાખીએ? અમે લોકો લોનો પ્લસ વ્યાજે અમે ફસાયા છે સેલેરીના જિમ્મેદારી પર. અત્યારે અમારી સેલેરી થઈ નથી તો અમે ત્યાં સામે શું જવાબ આપીએ? અમારા બધા હપ્તા બાઉન્સ થાય છે, આ બધા બહાર બેસી રહ્યા છે. ઘર કેમનું ચલાવવું? ઘર ચલાવવું, હપ્તા કાઢવા કે અનાજ ભરાવવું? અહીંયા કોઈ સેલેરીના ઠેકાણા નથી. હું માનનીય સાહેબને એટલી જ અરજ કરવા માંગુ છું કે અમારો પગાર વહેલી તકે થવો જોઈએ, બસ. જ્યાં લગીન અમારો પગાર ના થાય ત્યાં લગીન અમે આવી રીતે બેસી રહીશું હડતાલ પર.